હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા પહેલા બ્લોગમાં. તો આજ અમારી સ્કૂલે રાખેલો છે ફેશન શો. તો અમે બધા હોસ્ટેલના મિત્રોએ બધાએ અલગ અલગ ટાઈપના કપડાં પહેરીને જાવું, ફેશન કરીને જાવું. તો તમને હું તમને સ્કૂલે જઈને તમને દેખાડીશ કેવા કેવા ટાઈપના અમે કપડાં પહેરશું. મેં તો આ સાદા સાદા જ કપડાં પહેરેલા છે, કાંઈ એવું ફેશનનું કાંઈ હતું નહીં એટલે. તો મિત્રો, સતીશ આવી ગયો. સતીશ
સતીશ બ્લોગર કોમેડિયન
આજે કુર્તો પહેરવાનો છે.
આજે કુર્તો પહેર ન કરાય એ વાત,
ભાઈ ભાઈ એવું નહીં બોલવાનું.
એવું નહીં બોલવાનું.
બોલ બોલ, તો તારો બ્લોગ ચાલુ છે પેલો. હાલ.
બસ મિત્રો, હવે જઈ રહ્યા છે કોલેજ બાજુ. આજે કોલેજમાં ફેશન શો છે અને બધાને અલગ અલગ ટ્રેડિશનલ કપડાં પહેરવાનું કહ્યું છે, જેમાં ફોર્મલ.
મારા ગિરીશભાઈ હે, ગિરીશભાઈ દાંત દેખાડી દો એકવાર. દે ગિરીશભાઈ.
બસ આવી ગઈ.
ગિરીશ.
બસ પછી દિલદાની માળા
આ તો પીટાઉન હતું.
पैसा तो मैं भी कर सकता है क्या गाना गलत चाय की अच्छी है बड़ी एक्टिवा जैसा मुंह है तेरा।
સતીશ, લીધા પૈસા બસના?
પાસ.
અહીંયા પાસ બેઠો બાજુમાં.
લાલ પાસ છે કે?
લાલ પાસ છે.
પીરો પાસ.
માંગે જ નહીં કોઈ, કોઈ માંગે જ નહીં.
આ બ્લેક પાસ તું દેખા તો માંગે ને.
બસ ને કાટને કે રોસ્ટ કરને કે.
બસ ને રોસ્ટ કરી નાખ. ખાવા ત્રિકોણ પાક બે હતા ને, ન્યાના દસ રૂપિયા લે, એના પાંચ રૂપિયા.
તોય ત્યાં દીધા.
વાર્તાલાપ રેકોર્ડ કરે તે પાંચ કે દસ દીધા તો પછી બેહો પાડ.
નહીં નહીં, પૈસા પૈસા કાંઈ નહીં દેવા.
હા, બસ ને પીરો પાસ હે.
મફતમાં આવવાનું. ઝીરો પાંચ મફત.
નવનીત, હાલ ભાઈ, લા પીટાઉન ગેંગ.
આપણા ગેંગ નો મેમ્બર છે. પીછાઉન હિન્દી માતૃભાષા.
તમારો ઇન્ટરવ્યુ આપો.
જય ભીમ.
ના, ઇન્ટરવ્યુ આપો.
મારું નામ ખુમાન પૂર્વ ખુમાન છે.
હા, એમ.
એવી રીતના
આ નામ બ્લેક બોય.
Black boy.
જૈસે આપકા નામ?
હાલો હાલો.
ખુમાણ પૂર્વ.
આયા આયા જો, ન્યા જો માં.
નો.
First.
Fast.
No, no, no.
What is your name?
My name is Khuman Purva.
No. Uh, uh, no, Uh, no.
First name is Khuman.
Uh, Akbar and Akbar. Your name is Akbar.
Akbar.
Yeah, yeah. My name is uh, Amar.
Amar.
Hello બોલ.
And uh, he, he is Banty is my friend. Uh, so uh, closely friend and uh, yeah, uh, and uh, yeah,
This is this is black color.
Okay, okay.
I can see many beaches in my class.
This is
મારે રિક્ષામાં પડી હાથ ભાગી ગયો.
હાથ ભાંગી દેખાડ દે.
મેરે अच्छे कारनामे देखे.
હવે આ કેમ ભાંગ્યો કેમ ઈ તો કે
રિક્ષા પલટી ખાઈ ગઈ.
એમ નહીં. અમાર અમાર ગામમાં છે ને બંટી બંટી.
ઓય! તો મિત્રો, અમારા પ્રોગ્રામ પ્રોગ્રામ બધું પતી ગયો છે, તમે જોયો જ હશે કેવો છે. અને હવે અમે જઈએ હોસ્ટેલે, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ આવે છે ડેન્જર.
મોબાઈલે પલરે એટલે વ્લોગિંગ થાય ઓછી. હવે ડાયરેક્ટ છે ને હોસ્ટેલે જઈને તમને મળીશું.
ખેતરથી લે આખો વ્યૂ.
જાઓ, આ માથે સુંદડી મુંદડી નાખીને જાય છે. હાલો, બાય.
હેલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે હોસ્ટેલ બાજુ અને અમે છૂટી ગયા છે કોલેજ. આજ ફેશન જોવો હતો ને ફેશન તો પતી ગયો, પતી ગયો તો પતી ગયો. અમારે હું અમારે એવું કઈ લાગે ઓળખે નહીં. આ જોઈ રહ્યા છો, આ બધા શું છે? જો તો કપલ છે, બપલ. આ જો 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 જો, આ રેસકોર્સ છે. આ રેસકોર્સ એટલે રેસકોર્સ એટલે રેસકોર્સ જ છે. આ રેસકોર્સમાં કપલ જ મળે, આપણે તો વાંઢા, આપણે શું મળે? કઈ ન પડે, હાલવાનું ચાલવાનું વ્યવહાર જેવું. બસ હવે અમે આ, ફોટા બોટા પાડતા હતા તો અ, બે ત્રણ ઇન્ફ્લુએન્સર મળી ગયા અને ફોટા બોટા પાડ્યા, પ્રમોશન કરી દીધું ને અમને ને પ્રમોશનમાં ફોટા તો સારા આવતા હતા, બાકી નતા આવતા.
થોડું પ્રમોશન કરી દીધું. ફોનનું. આપણે પ્રમોશન આવી છે એટલે આપણે ફોન
અમારે પ્રમોશન ચાલુ જ છે, પણ અમારે શું કે કોલેજ છે એટલે અમે નથી કરતા, જસ્ટ જોકિંગ. બાકી પ્રમોશન તો અમારે નથી આવતા.
હવે જાવું બસમાં હોસ્ટેલે.
હવે તો જવાનું છે હોસ્ટેલ બાજુ. ને ચાલો હવે અમે હોસ્ટેલ જઈને મળીએ અને ફિર આપકો બતાએંગે.
ખાઈ બાઈને આરામ કરીને તમને મળીએ પછી.
હાલો મિત્રો, અમે જો એટલા છે. Ready, okay, bye.
મિત્રો, અમે અહીં બેઠા છે, બસની રાહ જોઈએ છે, બસ મળતી હે નહીં. અહીંયા બસ સ્ટેન્ડ હે, જો અહીંયા બસ સ્ટેન્ડ હે, આખો કૂદ ઊભો હે. અને હવે બસ મળશે તો બેહીને અમે વહી જાવ હોસ્ટેલે, પછી તમને આરામથી મળીશું.
ટિકિટ, ટિકિટ, ટિકિટ લાવે, બસ લાવે, બસ સ્ટોપ આવી ગયો છે. જો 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 જો, બચ્ચો બચ્ચો બચ્ચો, ગાડી બચ્ચો. ટિકિટ, ટિકિટ, ટિકિટ બતાવી દેજો મારા મિત્રો.
તું ક્યાં ટિકિટ
હું લઉં જ નહીં, કોઈ દી ન લઉં.
પછી કાં કઈ ટિકિટ બતાવો? આ પોલીસ વાળા, પોલીસ દારૂ પીતા કે દારૂ પીતો
તો મિત્રો, કેમ છો? મજામાં? તો હવે અમે જમી લીધું બપોરે, હોસ્ટેલે જઈ, કોલેજેથી હોસ્ટેલે જઈ જમીને હવે થોડોક આરામ કરી, ચા પાણી પીને બેઠા છીએ આરામથી. થોડુંક ફરવા આવ્યા હતા આજુબાજુમાં હોસ્ટેલેથી રોડ ઉપર, અને વાતાવરણ એકદમ મસ્ત છે, વરસાદ આવે છે.
છાંટા પડે ધીમા ધીમા, મજા આવે બેઠા. શું કેવું ભાઈ બનતા?
બસ જો બેઠા મજા જ આવે છે અહીંયા. તમને હમણાં લોકેશન દેખાડીએ, વાહેનું વરસાદ આવે, છાંટા પડે છે થોડા થોડા, આશા આશા.
એક નંબર પવન આવે, ઠંડો ઠંડો,
પવન પવન એક નંબર આવે છે. ચા પાણી પીને આ બાજુ આવ્યા છે.
ગરમીમાંથી એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અત્યારે, કાયદેસર મજા આવે.
હમ
જો લોકેશન એકદમ વાદળછાયું વાતાવરણ અને મસ્ત ધીમા ધીમા છાંટા આવે છે. પવન પણ એવો ઠંડો ઠંડો વાય છે કે વાત પૂછોમાં. જો પાંદડા કેવી હાલે છે, બેઠા હે ઘડીક.
તો મિત્રો અટાણે વરસાદ આવી ગયો છે અને અહીંયા હલવાણા છે, મંદિરે બેઠા છે. જો તમને વરસાદ દેખાડું, આમાં તો દેખાતો છે નહીં પણ વરસાદ આવે છે. અવાજ સાંભળો, અવાજ. આ ભાઈ સ્નેપ ઉતારે છે.
હે ગાઈસ,
હવે જોઈએ જ થાય. જો આ આ ભાઈ જો રેનકોટ પહેરીને જઈશ, ઝોમેટો વાળો.
ઝોમેટો વાળા સ્વિગી વાળા,
વરસાદ આવે છે ધોમ.
આયો કિડનેપરની ગાડી.
જો વાઇપર વાઇપર બા ગાડીઓના ચાલુ છે. તમને વરસાદ નતો દેખાતો, હવે તમને વરસાદ દેખાય. જો આ ભાઈ ગામમાં છે, વરસાદ પડે ભજીયા ખાવાની કઈ પાઉંભાજી મળે છે.
ભજીયા મળતા તો બસો ગ્રામ લઈ લે.
હા, પાણી પાઉંભાજી મળે, ભજીયા નથી મળતા.
પાવ ભાજી ખાવી નથી,
ખવડાવી નથી, ખાવી તો હે, ખવડાવી નથી.
ખવડાવી નથી, ખવડાવી.
હેલો મિત્રો, ખાઈ બાઈને હવે હેઠે આવી ગયા હે હું ને આ ને. હવે બ્લોગને અહીંયા સમાપ્ત કરી દઈએ. જો તમને બ્લોગમાં મજા આવી હોય તો કમેન્ટ કરી દીજો અને આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને એક મસ્તની કમેન્ટ કરી દીજો, તો બ્લોગ એને આવતા રહે આવા. તો હાલો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. બાય.